જય ભવાની. આજે આપણે વાત કરીએ શિવજીને પ્રિય એવા બિલ્વપત્ર વિશે. ઘણા બધા આયુર્વેદિક ગુણો પણ ધરાવે છે, પણ શા માટે ભગવાન શિવને અતિશય પ્રિય છે આ બિલ્વપત્ર? આમ તો બિલ્વપત્રની ઉત્પત્તિ માટે ઘણી બધી વાતો શાસ્ત્રોમાં જોવા મળે છે. કહેવાય છે મા પાર્વતીના પ્રસ્વેદ બિંદુમાંથી આ બિલ્વનું વૃક્ષ ઉત્પન્ન થયું, તો કોઈ એક કથા અનુસાર ભગવતી લક્ષ્મીના વક્ષસ્થળમાંથી બિલ્વપત્રની ઉત્પત્તિ થઈ છે. આપ બધા જાણો જ છો કે બિલ્વપત્ર શિવથી શિવજીને, ભગવાન ભોળાનાથને અતિશય પ્રિય છે. માત્ર બિલ્વપત્ર ચડાવવા માત્રથી આપની પૂજા સંપન્ન થઈ જતી હોય છે અને પૂજાનો જે શ્રેય છે, જે પુણ્યફળ છે એ મળતું હોય છે. પણ શા માટે બિલ્વપત્ર શિવજીને આટલું પ્રિય છે? કહેવાય છે વિષ્ણુપ્રિયા લક્ષ્મીજીના વક્ષસ્થળમાંથી આ બિલ્વ વૃક્ષનો પ્રાદુર્ભાવ થયો છે અને એટલે જ તો બિલ્વાષ્ટકમાં પણ લખ્યું છે, લક્ષ્મ્યા સ્તનત ઉત્પન્નમ મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વવૃક્ષમ પ્રયચ્છામિ બિલ્વપત્રમ શિવાર્પણમ. અર્થાત બિલ્વ વૃક્ષ મહાલક્ષ્મીજીના વક્ષસ્થળમાંથી ઉત્પન્ન થયું છે અને મહાદેવજીને પ્રિય છે, એવું એક બિલ્વપત્ર શિવજીને અર્પણ કરું છું. બૃહદ ધર્મ પુરાણમાં બિલ્વ વૃક્ષની ઉત્પત્તિની કથા કહેવામાં આવી છે. લક્ષ્મીજી દ્વારા કહેવાય છે કે એક દિવસ લક્ષ્મીજી દ્વારા સ્તન કાપીને શિવજીને અર્પણ કરાવે. હવે મૂળ વાત એમ છે કે ભગવાન વિષ્ણુએ જ્યારે શિવજીને પ્રસન્ન કરવા માટે આરાધના કરી હતી અને ભગવાનને સહસ્ત્ર કમલ, એક આસન પર બેસી એક હજાર કમળથી, કમલ પુષ્પોથી ભગવાન વિષ્ણુએ શિવજીની પૂજા કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. એવી જ રીતે માતા લક્ષ્મી પણ ભગવાન શિવની આરાધનામાં લાગ્યા. આરાધનામાં લાગવા પાછળનું કારણ હતું, જ્યારે સમુદ્ર મંથન બાદ લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને વર્યા છે, પણ વિષ્ણુ ભગવાનની સેવામાં પહેલેથી સરસ્વતીજી છે, એટલે એમને જોઈ લક્ષ્મીજીના મનમાં એમ થયું કે મારા પ્રત્યે પ્રભુનો ભાવ ઓછો થઈ ગયો છે. એટલે પોતાના પ્રભુ પોતાને પસંદ કરે, પોતાને સ્વીકાર કરે, પતિ તરીકે મળી રહે એ ભાવ સાથે એમને એક હજાર કમલ પુષ્પ એક આસને બેસી શિવને અર્પણ કરવાનો વિચાર કરી આ પૂજા પ્રારંભ કરી છે. અને ભગવાન શિવે વિચાર કર્યો કે એમની કસોટી કરી, એટલે શંકર ભગવાને એમાંથી એક કમલ પુષ્પ છુપાવી લીધું છે.
જ્યારે કમળ પુષ્પ ન મળતા, હવે આસન ઉપરથી ઊભા થાય તો એક આસનને ચડાવવાનું વ્રત ભંગ થાય, એટલે એમને ઘણું વિચાર કરી અને વિચાર આવ્યો કે સ્ત્રીનું વક્ષસ્થળ પણ એ કમળ, સ્તન કમળ કહ્યું છે, એટલે પોતાનું ડાબું વક્ષસ્થળ જે સ્તન છે એ કાપી અને શિવને અર્પણ કરી દીધું. બીજું પણ કાપી અર્પણ કરવા જાય છે ત્યાં ભગવાન પ્રસન્ન થઈ અને એમને રોકી દે છે. અને એ તો બધાને વિદિત જ છે કે ભગવાન શિવ ઓઢરદાની છે. ભગવાન શિવ પોતાના ભક્તની તમામ મનકામના પરિપૂર્ણ કરી દે છે. અને એવી જ રીતે શંકર ભગવાને અહીંયા લક્ષ્મીજીને વર આપ્યું અને એમના આશીર્વાદથી પુનઃ ત્યાં એમનું આરોગ્ય વક્ષસ્થળ ઉત્પન્ન થઈ આવ્યું અને જે પેલું કાપેલું વક્ષસ્થળ હતું ત્યાં જ ભૂમિમાં દબાવી દીધું છે. અને શંકર ભગવાનના આશીર્વાદને પ્રાપ્ત કરી સમુદ્ર તનયા માતા ખૂબ પ્રસન્ન થયા અને શિવજીને કૃપાથી માતાજીનું જે પુનઃ વક્ષસ્થળ હતું એમને એમ ઉત્પન્ન થયું છે. પણ જે પેલું વક્ષસ્થળ જમીનમાં દાબી દીધું છે, ઘણા સમય બાદ એમાંથી એક વૃક્ષ પ્રગટ થયું. આ વૃક્ષની મહિમા એવી છે કે એને ત્રણ પાંદડાવાળા પાન નીકળ્યા છે. આ વૃક્ષ કાંટાવાળું પણ છે. આ વૃક્ષના પાનમાંથી સુવાસ રેલાય છે અને વગર પુષ્પે એને ફળ ઉત્પન્ન થાય છે. તો આ પુષ્પ પ્રગટ થયું છે. હા, અને આ જ્યારે પ્રગટ થયું તે દિવસ હતો અક્ષય તૃતીયા, વૈશાખ સુદ ત્રીજના દિવસે, એટલે અક્ષય તૃતીયાના દિવસે બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ થઈ છે. બિલ્વ વૃક્ષ ભક્તિભાવને સાથે આ દિવસે ભગવાન શિવને જો ચડાવવામાં આવે છે, રોજ શિવજીને બિલ્વપત્ર ચડાવવામાં આવે તો ભગવાન શિવ તો પ્રસન્ન થાય છે, માતા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. અને શાસ્ત્રોમાં ત્યાં સુધી વર્ણન કર્યું છે કે ભગવાન શિવે કહ્યું કે અમારા બંનેની, એટલે શિવ અને લક્ષ્મીની પૂજા મુક્તા, પ્રવાલ, મૂંગા, સ્વર્ણ, ચાંદી આદિ રત્નોથી જે કરવામાં આવે છે એ જ પુણ્ય ફળ બિલ્વપત્ર દ્વારા ચડાવવા માત્રથી પ્રાપ્ત થઈ જાય છે. અને એટલે જ શાસ્ત્રોમાં કહ્યું છે, મણિમુક્તા પ્રવાલૈસ્તુ રત્નૈરપ્યર્ચનમ કૃતમ ન ગૃહાણ્યામી વિના દેવી બિલ્વપત્રૈર્વરાનને. તો બિલ્વપત્રની પૂજા ભગવાન શિવને અત્યંત પ્રિય છે. ભગવાન શિવને બિલ્વપત્ર આટલા બધા પસંદ છે કારણ કે એની શરૂઆત મહાશિવરાત્રિના પર્વ સાથે પણ જોડાયેલી છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને અવશ્ય બિલ્વપત્ર અર્પણ કરવા. શિવરાત્રિના દિવસે પણ અર્પણ કરી શકે. જ્યારે શ્રાવણ માસ હોય કે સોમવારનો દિવસ હોય, નિત્ય બિલ્વપત્ર દ્વારા શિવાર્ચન કરવું, તમારી તમામ મનોકામનાઓ જે છે પૂર્ણ થઈ શકે છે. અને આ બિલ્વપત્રનું ધાર્મિક આધ્યાત્મિક મહત્વ જોડાયેલું છે. ભગવાન લક્ષ્મીની સાથે તો આ વાત તમે સાંભળી દીધી, એવી જ રીતે આ વાસ્તુની દ્રષ્ટિએ પણ બિલ્વપત્રમાં, બિલ્વ વૃક્ષમાં ઘણો જ મહત્વ રહેલું છે. બિલ્વનું વૃક્ષ જો ઘરમાં હોય તો ધનલાભ અને સુરક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. ઘરમાં એટલે ઘરના આંગણામાં જો વાવવામાં આવ્યું હોય તો બિલ્વ વૃક્ષના વાવા માત્રથી આર્થિક ધનલાભ અને પ્રોટેક્શન, સુરક્ષાના આશીર્વાદ મળે છે. પૌરાણિક કથાઓ અનુસાર બિલ્વપત્ર ભગવાન શિવને ખૂબ પ્રિય છે અને આને અર્પિત કરવા માત્રથી શંકર ભગવાનની તમામ કૃપા આપની પર ઉતરે છે. આ બિલ્વ જે પત્ર છે એ એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણોને પણ ધરાવે છે, જેના કારણે સ્વાસ્થ્યવર્ધક પણ માનવામાં આવે છે. આ ઉપરાંત એ પિત્તના પ્રકોપને શાંત કરવાના ગુણધર્મને પણ રાખે છે. બિલ્વપત્રની એક એવું વૃક્ષ છે જે ધાર્મિક, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક તમામ પ્રકારના ગુણધર્મોને ધરાવે છે. બિલ્વપત્ર એમ કહેવાય છે, પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ભગવાન શિવે કાલકૂટ નામનું વિષપાન કર્યું હતું અને જેથી ભગવાન નીલકંઠ તરીકે ઓળખાણા. અને ત્યારબાદ એના પ્રભાવને શાંત કરવા માટે ઋષિ મુનિઓએ શિવજીને શરીર પર બિલ્વપત્ર અર્પણ કર્યા, જેના કારણે એમના શરીરને શીતલતા વ્યાપી. તો બિલ્વપત્રનો એક આ ગુણ પણ છે, શીતલતા પ્રદાન કરવાનો. એ કથા અનુસાર માતા પાર્વતી શિવજીને પ્રસન્ન કરવા માટે ઘોર તપસ્યામાં લાગ્યા છે અને બિલ્વપત્ર અર્પણ કર્યા. પ્રસન્ન થવાથી ભગવાન શંકરે એમને પત્ની તરીકે સ્વીકાર કર્યા છે અને ત્યારથી જ ભગવાન શિવને બિલ્વપત્ર અર્પણ કરવાની મહિમા છે. સ્કંદ પુરાણમાં કથા વર્ણવ્યા અનુસાર એક વખત માતા પાર્વતીના પ્રસ્વેદ મંદરાચલ ઉપર પડ્યો અને એમાંથી એક વૃક્ષ નીકળી આવ્યું, એટલા માટે એને બિલ્વપત્ર કહેવાય છે. માતા પાર્વતીના બધા જ રૂપ આ પત્રની વિદ્યમાન છે.
એ વૃક્ષની જડમાં ગિરજાનું સ્વરૂપ છે. એના ત્રણેય પાંદડાઓમાં, એના તનમાં, એના ડાંખડાઓમાં માહેશ્વરીના સ્વરૂપમાં છે અને શાખાઓ દક્ષિણાયનીના સ્વરૂપમાં છે. પાંદડાઓ પાર્વતીના રૂપમાં છે અને ફળ કાત્યાયનીના સ્વરૂપમાં છે. એના પુષ્પ ગૌરી સ્વરૂપમાં નિવાસ કરે છે. અને આમ બધા જ રૂપો માત્ર આ બિલ્વમાં સમાયેલા છે. મા લક્ષ્મીનું રૂપ તો પ્રત્યક્ષ સમસ્ત વૃક્ષમાં નિવાસ કરે છે. આખા બિલ્વ વૃક્ષમાં લક્ષ્મીજી વ્યાપ્ત છે, કારણ કે લક્ષ્મીજીના સ્તનમાંથી આનો પ્રાદુર્ભાવ છે. બિલ્વપત્ર માતા પાર્વતીનું પ્રતિબિંબ છે, એના કારણે પણ ભગવાન શિવને અર્પિત કરવામાં આવે છે. બિલ્વપત્ર સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ છે કે હિન્દુ ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ દેવતાઓ મુખ્ય છે. મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી આ ત્રણ દેવીઓ પ્રધાન છે. સત્વ, રજસ, તમસ આ ત્રણ ગુણ પ્રધાન છે. અને એવી જ રીતે ઋગ, યજુ અને સામ આ ત્રણ વેદ મુખ્ય છે. તો એ જ રીતે આ બિલ્વપત્રમાં ત્રણ પાંદડાઓ છે, એ બ્રહ્મા, વિષ્ણુ અને શિવના પ્રતીક છે. અને બિલ્વપત્ર શીતલતા પ્રદાન કરનાર છે, એટલે શિવજીને વિશેષ અર્પિત કરવામાં આવે છે. અને શિવપુરાણમાં તો ત્યાં સુધી કહ્યું છે, બિલ દર્શનમ બિલ્વપત્રસ્ય સ્પર્શનમ પાપનાશનમ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલ્વવૃક્ષના દર્શન, સ્પર્શ પાપનાશ કરનાર છે. અઘોર પાપ સંહારમ, ભયંકરમાં ભયંકર પાપ કેમ ન કરે, બધાનો સંહાર થઈ જાય છે માત્ર એક બિલ્વ શિવજીને અર્પણ કરવા માત્રથી. અને બિલ્વપત્ર જ્યારે તમે પૂજા કરો ત્યારે ખાસ કરીને મંત્રોચ્ચારણ કરવાના જરૂરી હોય છે. મંત્રોચ્ચાર સાથે જો બિલ્વપત્ર શિવજીને અર્પણ કરવામાં આવે તો વિશેષ મહિમા છે. પૌરાણિક દ્રષ્ટિએ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. તો આવી રીતે બિલ્વાષ્ટકનો એક એક મંત્ર, એક એક શ્લોક બોલીને બિલ્વપત્ર અર્પણ કરવા જોઈએ, અથવા તો કેવલ આ જ શ્લોકનું ઉચ્ચારણ કરી બિલ્વપત્ર અર્પણ કરવા. મૃત્યુંજય મંત્ર નો પાઠ કરતા પણ બિલ્વપત્ર અર્પણ કરી શકાય. વૈદિક મંત્રોથી પણ અર્પણ કરી શકાય. કોઈ મંત્ર નથી ફાવતા તો કેવલ શિવ પંચાક્ષર મહામંત્ર ઓમ નમઃ શિવાય, આ મંત્ર બોલતા બોલતા બિલ્વપત્ર અર્પણ કરવું જોઈએ. બિલ્વપત્ર ચડાવતી વખતે ખાસ ધ્યાન રાખવા યોગ્ય વિષયો શું છે? અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદકેશ્વરે શુદ્ધ્યંતિ સર્વપાપેભ્યો એક બિલ્વમ શિવાર્પણ.
અખંડ બિલ્વપત્ર, ત્રણ પાંદડા પૂર્ણ હોવા જોઈએ, કાણા વગરના હોવા જોઈએ, ખંડિત ટુકડામાં ન હોવું જોઈએ. તો આવી રીતે અખંડિત બિલ્વપત્ર જે છે એ શિવજીને અર્પણ કરવામાં આવે તો તમામ પ્રકારના પાપોનું શોધન થઈ જાય છે. બિલ્વપત્ર એકી સંખ્યામાં ચડાવવા વધારે શુભ છે, લાભ કરતા છે. પંચાક્ષર મંત્રનું ઉચ્ચારણ કરતા ચડાવી શકાય, પણ જો બિલ્વપત્ર ચડાવવાની પદ્ધતિ એવી છે કે એનો ચીકણો ભાગ જે હોય, અર્થાત જે નસો ના દેખાતી હોય એ ભાગ શિવલિંગ તરફ રહે અને નસોવાળો ભાગ ઉપરની તરફ રહે, વધારે શુભ છે. પણ ભૂલથી ઊંધા ચડી જાય છે તો પણ દોષ નથી લાગતો. તો ખાસ કરીને બિલ્વપત્રની ખૂબ મહિમા છે, એટલી જ મહિમા બિલ્વ ફળની પણ છે. બિલ્વપત્રથી ભગવાન શિવની આરાધના કરી અને સાથે જો બિલ્વ ફળ પણ અર્પણ કરવામાં આવે તો ભગવાન મહેશ્વરની કૃપા ઉતરતી હોય છે. તો આપના જીવનમાં પણ ભગવાન સદાશિવની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય. હવે કામના પરક બિલ્વપત્ર અર્પણ કરવામાં આવે છે. હવે તમારા જીવનમાં સંકટો ચાલતા હોય, એ સંકટોમાંથી નિવારણ માટે રામ નામ લખીને, ચંદનથી રામ નામ લખીને બિલ્વપત્ર શિવલિંગને અર્પણ કરવું જોઈએ. લક્ષ્મીની કામના છે જીવનમાં તો મધવાળું શિવલિંગ બિલ્વપત્ર પર મધ થોડું લગાવી અને ત્યારબાદ લક્ષ્મી મંત્રથી સંપુટિત ત્રંબક મંત્ર બોલતા બોલતા બિલ્વપત્ર શિવાર્પણ કરવા જોઈએ. નિશ્ચિત આપના જીવનમાં લક્ષ્મી પ્રાદુર્ભાવ થશે. આમ બિલ્વપત્રની અનેરી મહિમા છે. ભગવાન શિવને અતિશય પ્રિય છે અને કહેવાય છે કે દંતી કોટી સહસ્રાણી વાજપેય સતાની ચ કોટી કન્યા મહાદાનમ એક બિલ્વમ શિવાર્પણમ. તો આપના પણ તમામ પ્રકારના પાપ તાપ નો નાશ કરવાવાળો બિલ્વપત્ર બની રહે એ જ અભ્યર્થના. અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આપની પર ભગવાન શિવની પૂર્ણ કૃપા બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.